પોરબંદરના બાળકો, યુવક યુવતીઓ છે એ રમતગમત, કલા ક્ષેત્રે પોરબંદરને ગૌરવ પ્રદાન કરી રહ્યા છે. પોરબંદરની આવી જ એક દીકરી છે અંજલી હિંગળાજિયા, જેમણે યુથ ફેસ્ટિવલમાં સમગ્ર ભારતમાં પ્રથમ નંબર મેળવી અને પોરબંદરની યશકલગીમાં વધુ એક છોગું ઉમેર્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો અંજલી છે પોરબંદરના જાણીતા જયેશભાઈ હિંગળાજિયા, જેઓ અનેક વખત ગોલ્ડન ગાંધી બની ચૂક્યા છે. ગાંધીજી પર નાની મોટી અલગ અલગ ડોક્યુમેન્ટરી બનાવી છે. અનેક ગિનિસ બુક ઓફ વર્લ્ડ સહિતના અનેક નામોમાં પોતાનું નામ અંકિત કર્યું છે. કહેવાય છે મોરના ઈંડા ચિતરવા ન પડે, એ રીતે આ દીકરી, એમની દીકરીએ પણ જે યુથ ફેસ્ટિવલમાં ભાગ લીધો એમાં મોર બનાવ્યો હતો અને એ મોર છે એ રાષ્ટ્રીય કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. આપણે અંજલિ સાથે વાત કરશું. બેટા, નાનપણથી તને આ કલાનો શોખ હતો કે કેમ?
હા, હું નાનપણથી જ જેવી નકામી વસ્તુ હોય તેમાંથી કંઈક ને કંઈક બનાવ્યા રાખતી અને કંઈક ને કંઈક શીખ્યા રાખતી. જૂની વસ્તુ હોય તેનો યુઝ કરતી.
ખાસ કરીને કયા સ્ટાન્ડર્ડથી તે શરૂ કર્યું કે ભાઈ મારે આ કરવું જોઈએ, મારે આ શીખવું છે, ક્યાંથી તને વિચાર આવ્યો?
લગભગ તો આમ તો નાનેથી જ હતો, પણ જેવી નકામી વસ્તુ કે દેખાય તો મને એવું થાય કે આમાંથી કંઈક કરવું જોઈએ, આપણે કંઈક બનાવવું જોઈએ અને તેમાંથી કંઈક યુઝ કરી અને કંઈક નવી વસ્તુ હું બનાવતી એમ.
તારા પપ્પાનું અવળું નામ છે, એક ગાંધીજી, રાષ્ટ્રના પિતા જે કહેવાય છે મહાત્મા ગાંધી, એ ગોલ્ડન ગાંધી બને છે, અનેક જગ્યાએ ભાગ લીધો છે, એના નામે અનેક રેકોર્ડ છે, તો તને એની કેવી ખુશી છે?
બહુ ખુશી થાય છે. એનું જોઈને જ મને એવું થયું કે ના, મારે પણ કંઈક કરવું જોઈએ અને બનવું જોઈએ, ઊંચું નામ કરવું જોઈએ.
તને યુથ ફેસ્ટિવલ માટે ક્યારે તક મળી કે તને કોણે કીધું ભાઈ યુથ ફેસ્ટિવલમાં તારે જોડાવાનું છે, તારે કૃતિ રજૂ કરવાનું છે, એ તને કોણે કીધું?
એ રમતગમત જિલ્લા અધિકારી કચેરી જ છે ને, ત્યાંથી જ અમને એવું આવ્યું કે તમારે જવાનું છે આમ નેશનલમાં રમવા માટે.
તાલુકા કક્ષાનું જે યુથ ફેસ્ટિવલ હતું એમાં તારી કઈ કૃતિ હતી? તાલુકાથી લઈને નેશનલ સુધી કઈ કૃતિ ત્યાં રજૂ કરી હતી?
સૌપ્રથમ તો મેં અહીંયાથી એક ગિટાર બનાવ્યું હતું. ગિટાર પછી મેં આગળ મોર બનાવ્યો હતો અને મોર પછી મેં એક ચકલી બનાવી હતી અને ચકલી પછી મેં પાછો ફરીવાર એક મોર બનાવ્યો હતો નેશનલમાં.
મોરમાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો? તને એમ કેમ થયું કે રાષ્ટ્રીય પક્ષી મોર છે તો એમનું પ્રતિકૃતિ, એનું આખું જે મોડેલ છે બનાવવું જોઈએ, એમાં કઈ રીતે બનાવ્યું અને એનું કઈ પ્રકારનો સંદેશો આપ્યો હતો?
એમાં પહેલું તો છે કે પ્લાસ્ટિક વધારે પડતું મહત્ત્વ આપ્યું છે એમાં બનાવવામાં. પ્લાસ્ટિક છે, જૂના બારદાન છે, પ્લાસ્ટિકની બેગ છે અને જૂના વાયર છે, ન્યૂઝપેપર છે, એ બધાનો યુઝ મેં એમાં વધારે કર્યો છે. અને તેમાં જ એક મેં એવું ચકલીનો માળો બનાવ્યો છે કે જેનાથી લોકોને એવું થાય કે ના, હવે પક્ષીઓને લુપ્ત થતાં બચાવવા જોઈએ અને તેની પણ જાળવણી કરવી જોઈએ, તેવો સંદેશો મળે લોકોને.
આ જે મોર જે બનાવ્યું હતી એને કેટલો સમયમાં તૈયાર કર્યું અને કઈ રીતે કર્યું?
લગભગ તો તેમાં ટાઈમ હોય છે, ત્રણ કલાકનો અમને ટાઈમ આપવામાં આવે છે અને ઘરેથી બધી વસ્તુઓ લઈ જવાની અને ત્યાં જ અમારે તેઓ તે લોકોની સામે જ આ કૃતિ રજૂ કરવાની હોય છે.
આ જે મોરની કૃતિ બનાવી કેટલી વાર બનાવી હતી, એની પ્રેક્ટિસ કઈ રીતે કરી, આખું તૈયાર કેમ કરતી હતી?
લગભગ તો મેં બેથી ત્રણ વખત તો ઘરે પણ પ્રેક્ટિસ કરી હોય છે પહેલાં ટાઈમની ને બધું, અને ત્યાં પર મેં બેથી ત્રણ વખત તો મેં બનાવી જ લીધી છે.
નેશનલ લેવલ નાસિકમાં જે આયોજન હતું ત્યાં ગુજરાતમાંથી કેટલા, નેશનલમાંથી બધા અલગ અલગ રાજ્યોમાંથી કેટલા સ્પર્ધકો આવ્યા હતા?
એટલે આમ જોઈએ તો અઠ્યાવીસ દેશના સ્પર્ધકો હતા અને આપણે અહીંયાથી અમે લોકો છ જણા હતા સ્પર્ધકો ગુજરાતમાંથી.
ત્યાં પછી આખું ઇનામ વિતરણ સમારોહ હોય છે તમારો, રિઝલ્ટ કઈ રીતે જાહેર કર્યું? તારું નામ જાહેર થયું ત્યારે તને કેવી ખુશી થઈ?
ત્યારે તો હું ત્યાં નહોતી, પણ મારે અહીંયા આપણને પીડીએફને જે આ રિઝલ્ટને આ પરિણામ આવે ને તેમાં મેં જોયું હતું, ત્યારે મને એવું ખબર પડી કે નેશનલમાં પણ મારો નંબર આવી ગયો છે, ત્યારે મને ખૂબ આનંદ થયો.
તને એવોર્ડને જે સર્ટિફિકેટને કઈ રીતે મળ્યા, કોના દ્વારા મળ્યા છે?
સર્ટિફિકેટ તો આવવાનું છે, ત્યાંથી એ લોકોને થોડા દિવસ પછી આવે.
સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરવી જોઈએ દરેક દીકરીઓ ઘરમાં હોય, અભ્યાસ કરતી હોય. કોલેજમાં હવે તારો ભારતમાં પહેલો નંબર આવ્યો છે, કોલેજમાંથી કેવો રિસ્પોન્સ, કઈ રીતનું સન્માન?
બધા લોકોએ મને ખૂબ સપોર્ટ પણ કર્યો અને પ્રોત્સાહન પણ કર્યું, જેમાં અમારા પ્રોફેસર છે બીકોમના મોઢવાડિયા સાહેબ, તેમણે મને ખૂબ પ્રોત્સાહન કર્યું અને ખૂબ આગળ વધુ એવી મને એ લોકોએ ખૂબ પ્રોત્સાહિત કરી અને આગળ વધારી છે.
તારા પપ્પા તારા ગુરુ છે, તું ભારતમાં ફર્સ્ટ નંબર આવી, એને કેવી ખુશી હતી જ્યારે તારું નામ આવ્યું ત્યારે?
બહુ ખુશી હતી.
આગળ હવે તારે શું કરવું છે કલા ક્ષેત્રે?
એ અત્યારે તો કંઈ એવું વિચાર્યું નથી, પણ હું એવું ઈચ્છું કે આમાં હજી હું વધુ આગળ વધું અને વધારે ટ્રાય કરીશ કે આમાં નંબર લઈ આવું.
આ હતા અંજલી હિંગળાજા, જેમણે કલા ક્ષેત્રે ભારત સમગ્ર ભારતમાં આ દીકરીએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. સર્જનાત્મક પ્રવૃત્તિઓના માધ્યમથી પણ તમે એક આગવી ઓળખ ઊભી કરી શકો છો. જો તમારામાં કલા છે, તમારામાં આવડત છે, તો તમારી આ જે શક્તિ છે, એમના જે આંતરિક શક્તિઓ છે એ બહાર લાવી શકાય, કારણે પણ તમે નામ રોશન કરી શકો છો. અંજલિ ભારત સમગ્ર ભારતમાં આ એમની જે કૃતિ પસંદ આવી છે ત્યારે એમની કલા, એમની જે મહેનત અને એમની જે આ સફળતા છે તેને લઈને પોરબંદરમાંથી તેમની ઉપર અભિનંદન વર્ષા થઈ રહી છે. કેમેરામેન અભિષેક ચિત્રોડા સાથે જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.